નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તમારા ઘરની સિંદૂરની ડબ્બીમાં આ એક વસ્તુ રાખી દેજો. મિત્રો, આ વસ્તુ રાખી દેજો જો તમારો પતિ થઈ જશે અમીર અને તમારા ઘરને માતા લક્ષ્મી ધનવાન બનવા માટે પસંદ કરશે. તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. અને મિત્રો, તમારા માથા ઉપરથી સિંદૂર નીચે પડવાથી તમને શું સંકેત મળે છે? અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે એક ભૂલ જેને મહિલા સિંદૂર લગાવતી વખતે કરે છે તે ભૂલને મહિલાઓએ ક્યારેય પણ ન કરવી જોઈએ. પરંતુ મિત્રો, આજકાલ તમે ઘણી છોકરીઓને લગ્ન કર્યા પછી પણ સિંદૂર વગરની જોઈ જ હશે. તમને આ વાત જાણીને પણ નવાઈ લાગશે કે ધાર્મિક નિયમ અનુસાર ઘણા ખરા માથા પર સિંદૂર લગાવવાના પણ નિયમો છે. તે માટે તમારે આ નિયમોનું પાલન કરવું ખૂબ જ ફરજિયાત છે. સિંદૂર લગાવતા સમયે જે કંઈ પણ વાતનું આપણે ધ્યાન રાખવું જોઈએ તે આપણા ધર્મશાસ્ત્રમાં તેના નિયમો વિશે જણાવવામાં પણ આવ્યું છે. દરેક મહિલાઓએ આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ તો તેમના જીવનમાં સુખ રહે છે અને દેવી દેવતાઓ પણ તેમનાથી પ્રસન્ન રહે છે અને તેમના ઘરમાં નિવાસ કરે છે. મિત્રો, જે મહિલાઓમાં નિયમોનું પાલન નથી કરતી તો તેમના જીવનમાં કોઈ પણ સમસ્યા આવી શકે છે અને તેમના પતિની સફળતામાં પણ તે અવરોધરૂપ બને છે. મિત્રો, સિંદૂરના નિયમોનું પાલન ન કરતી મહિલાઓએ અને તેમના પતિઓને પૈસા સંબંધિત, આરોગ્ય સંબંધિત ઘણી બધી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડે છે. તે માટે તમારે આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ. તો મિત્રો, ચાલો હું તમને જણાવી દઉં કે સિંદૂર લગાવવાના કયા એવા નિયમો છે કે જેને તમારે પાલન જરૂરથી કરવું જોઈએ, નહીંતર તમારા જીવનમાં તે બરબાદીનું પણ કારણ બની શકે છે. આ નિયમોનું પાલન દરેક મહિલાઓએ જરૂર કરવું જ જોઈએ. મિત્રો, પરિણીત મહિલાઓએ હંમેશા પોતાના પૈસાથી જ સિંદૂર ખરીદવું જોઈએ. તમારે બીજાના પૈસાથી ખરીદેલા સિંદૂરનું લગાવવાનું ટાળવું જોઈએ. મિત્રો, ગમે તેવી પરિસ્થિતિ હોય તો પણ મહિલાએ પોતાનું જ સિંદૂર લગાવવું જોઈએ. બીજી સ્ત્રીના સિંદૂરથી પોતાની માંગમાં સિંદૂર ન લગાવવું જોઈએ. માંગ પર બીજી સ્ત્રીનું સિંદૂર લગાવવું અશુભ માનવામાં આવે છે.
જે મહિલાઓ આવું કરે છે તેમના પતિને પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે અને સમય જતાં આરોગ્ય સંબંધિત સમસ્યાનો પણ સામનો કરવો પડી શકે છે. તે માટે મહિલાઓએ પોતાના પૈસાથી જ ખરીદેલું સિંદૂર વાપરવું જોઈએ અને પોતાના જ સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. જો તે પોતાના સિંદૂરનો ઉપયોગ ન કરે તો પતિને કોઈ પણ મુશ્કેલી આવી શકે છે. મિત્રો, પરિણીત મહિલાઓએ ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે અને તેનાથી તમારા પતિ અને તેમને પરેશાની આવવાની સંભાવના પણ ખૂબ જ વધી જાય છે. તે માટે આપણે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ અને ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ. સિંદૂર ન લગાવવાના આગળના નિયમની વાત કરીએ તો ક્યારેય પણ સ્ત્રીઓએ સ્નાન કર્યા વગર સિંદૂર ન લગાવવું જોઈએ. હંમેશા સ્નાન કરીને જ સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ અને સવારમાં સૌથી પહેલાં સ્ત્રીએ સ્નાન કરીને જ પૂજા કરવી જોઈએ, ત્યારબાદ જ તેના કપાળ પર તેણે સિંદૂર લગાવવું જોઈએ. અને સિંદૂર લગાવતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે સિંદૂર લગાવતા સમયે સ્ત્રીઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સફળતાની કામના કરવાની છે. આમ કરવાથી તેમનું ભાગ્ય વધુ મજબૂત થશે અને શક્તિશાળી બનાવે છે. માથા પર સિંદૂર લગાવતા સમયે સૌથી પહેલાં તમારે માતા પાર્વતીને સ્મરણ કરવા જોઈએ, કારણ કે અખંડ સૌભાગ્યવતીનું વરદાન માત્ર માતા પાર્વતી પાસેથી જ મળે છે. તે માટે તમારે સૌપ્રથમ તમારા પાર્વતીને યાદ કરવાના છે અને તેમને યાદ કર્યા બાદ તે તમારે તમારી માંગમાં સિંદૂર ભરવાનું છે. અને મિત્રો, જો સિંદૂર નીચે પડી જાય તો તે અશુભ માનવામાં આવે છે, માટે તમારે તેને બાળકોની પહોંચથી દૂર રાખવું જોઈએ, કારણ કે જો સિંદૂર નીચે ઢોળાઈ જાય તો તેને અશુભ માનવામાં આવે છે. જો તમે તેવી જગ્યાએ રાખો છો કે જ્યાંથી કોઈ પણ નાનું બાળક હોય તે આસાનીથી લઈ શકે અને તેને નીચે પાડી શકે, તો તમારે આમ ન કરવું જોઈએ. તમારે તેને કોઈ એવી જગ્યાએ રાખવું જોઈએ કે જ્યાં બાળક ન પહોંચી શકે, તે સિંદૂર નીચે ન પડે. મિત્રો, આ ભૂલને પણ તમે ક્યારેય ન કરતા. જો એકવાર સિંદૂર નીચે પડી જશે તો તે તમારા ઘર માટે અને તમારા પરિવાર માટે અશુભ માનવામાં આવે છે અને શાસ્ત્રોમાં તેને અપશુકન માનવામાં આવે છે. અને ખાસ કરીને ભક્તોએ ક્યારેય પણ કોઈની સામે સિંદૂર ન લગાવવું જોઈએ. કોઈની સામે સિંદૂર લગાવવાથી તમારા સંબંધો પર પણ અસર પડી શકે છે અને તમારા પતિ પ્રત્યેના પ્રેમમાં પણ ઘટાડો થઈ શકે છે.
તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને તમારા વૈવાહિક જીવનમાં વિવાદ પણ થઈ શકે છે. જો તમે એવી સ્થિતિમાં હોય કે તમારી આજુબાજુમાં કોઈ વ્યક્તિ હોય તો તમારે તેવી સ્થિતિમાં તમારા માથા પર તમારે પલ્લું નાખીને ત્યારબાદ જ તે સિંદૂર લગાવવું જોઈએ. તેમ કરવાથી તે અશુભ માનવામાં નથી આવતું. મિત્રો, તમારે માંગ ભરવા માટે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ. આજકાલ માર્કેટમાં ઘણા પ્રકારના લિક્વિડ સિંદૂર પણ મળે છે, પરંતુ આ પ્રકારના સિંદૂર લગાવવા ન જોઈએ, કારણ કે આપણા ધર્મગ્રંથમાં આના વિશે ખરાબ માનવામાં આવે છે. કારણ કે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ, તેનાથી જ તે તમારા વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દેવી દેવતાઓ તમારાથી ખુશ રહે છે અને તમારા ઘરમાં નિવાસ કરે છે અને ક્યારેય તમારા ઘર પરિવારમાં લડાઈ ઝઘડાઓ નથી થતા. તે માટે તમારે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ, ક્યારેય પણ લિક્વિડ સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ અને લિક્વિડ સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. મિત્રો, સિંદૂર લગાવતી વખતે ઘણી સ્ત્રીઓથી એવું થતું હોય છે, જ્યારે તેઓ સિંદૂર લગાવતા હોય ત્યારે થોડું સિંદૂર તેમના કપાળ પર પડી જતું હોય, પરંતુ મિત્રો, કપાળ પર સિંદૂર પડવું એ શુભ માનવામાં આવે છે. તે માટે જો તમે સિંદૂર લગાવતા હોય ત્યારે ભૂલથી પણ તમારા કપાળ પર સિંદૂર પડી જાય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે શુભ તે શુભ માનવામાં આવે છે અને આપણા ધર્મગ્રંથોમાં પણ આના વિશે લખેલું છે અને તેનો અર્થ એમ થાય છે કે તમારા પતિ તમને ખૂબ જ પ્રેમ કરે છે. અને મિત્રો, જો ભૂલથી પણ તમારા કપાળ પરથી નીચે સિંદૂર પડી જાય તો તમારે તેને ફેંકવાની ભૂલ ન કરતા, કારણ કે આમ કરશો તો તે તમારા ઘરમાં દરિદ્રતાનું પ્રતીક બની શકે છે. તે માટે તમારે સૌપ્રથમ તો તેને નીચે પડી ગયેલા સિંદૂરને એકઠું કરી લેવાનું છે, ત્યારબાદ તમારે તેને નાખી દેવાનું છે. આમ કરવાથી તે તમારા ઘરમાં દરિદ્રતા નથી આવતી. અને જો તમારા માથા પરથી ભૂલથી પણ સિંદૂર નીચે પડી જાય તો તમારે સૌપ્રથમ તો પહેલાં માતા પાર્વતી પાસે ક્ષમા માંગવી જોઈએ, કારણ કે તે સિંદૂર પડવું એ શુભ માનવામાં નથી આવતું. જો મિત્રો, તમે માતા પાર્વતી પાસે હાથ જોડીને ક્ષમા માંગશો તો તે તમારી ભૂલને માફ કરી દેશે અને તમે આ પાપથી બચી જશો. કે માટે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ અને આનું પાલન પણ કરવું જોઈએ. મિત્રો, જો તમારાથી સૂકું સિંદૂર લગાવાતું નથી, એટલે કે સરખી રીતે લગાવાતું નથી અને નીચે પડી જતું હોય તો તમારે તેના માટે આંગળીને થોડી ભીની કરી લેવી જોઈએ, ત્યારબાદ તમારે સિંદૂર લગાવવું જોઈએ.
આમ કરવાથી તે તમારા માથા પરથી નીચે નહીં પડે અને તે શુભ પણ માનવામાં આવે છે. આમ કરવાથી તે તમારા ચહેરા પર પડશે નહીં અને ભૂલથી પણ નીચે નહીં પડે. મિત્રો, તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ, તમારે સિંદૂરને હંમેશા લગાવવું જોઈએ, માત્ર સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવાનો છે. જો કોઈ પરિણીત મહિલાઓ પોતાના સિંદૂરને વાળની પાછળ છુપાવી દે છે તો તેમના પતિને સમાજમાં માન સન્માન નથી મળતું. તે માટે કોઈ પણ મહિલાઓએ પોતાના વાળની નીચે સિંદૂરને ન છુપાવવું જોઈએ, કારણ કે આમ કરવાથી તેને ઘોર પાપ લાગે છે અને આ એક અશુભ માનવામાં આવે છે અને તેમના પતિ માટે પણ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે અને સમાજમાં તેમનું માન સન્માન નથી રહેતું. તે માટે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું અને આ નિયમનું પાલન પણ કરવું જોઈએ. જો તમે આમ કરશો તો તેમનો પતિ સમાજમાં હંમેશા અસફળ રહેશે અને તે સફળતાના દ્વાર પાસે નહીં પહોંચી શકે. તે માટે દરેક પરિણીત મહિલાઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને આ નિયમોનું ખાસ કરીને પાલન પણ કરવું જોઈએ. તમારા પતિનું ભાગ્ય સારું અને ચમકાવવા માંગો છો તો તમારે સિંદૂરને લાંબા સમય સુધી માથા પર રાખવું જોઈએ. આમ કરવાથી તમારા પતિનું આયુષ્ય વધે છે અને સમાજમાં તેમની કીર્તિ વધે છે અને તમારા પતિ જ્યારે પણ સફળતા પ્રાપ્ત કરવા જશે તો તેમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે અને તેમના જીવનમાં આવતા અડચણો પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જશે. તે માટે તમારે સિંદૂરને ખૂબ જ લાંબા સમય સુધી તમારા કપાળ પર લગાડેલું રાખવું જોઈએ. આમ કરવાથી તમારા પતિને તે ખૂબ જ મદદ કરે છે અને માતા પાર્વતીના આશીર્વાદ પણ તમારા પર વરસતા રહે છે. દેવી દેવતાઓ તમારાથી ખુશ રહે છે અને તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓની ખુશીઓ જ રહે છે. તે માટે તમારા સિંદૂરને લાંબા સમય સુધી રાખવું જોઈએ. મિત્રો, તમે જેટલો સિંદૂર લગાવશો, જેટલી ઘડી લગાવશો તેટલું જ તમારા પતિનું ભાગ્ય સારું અને મજબૂત બનશે, જેને કારણે તે સફળતા મેળવી શકશે અને તેમના જીવનમાં ક્યારેય પણ અડચણ ઊભી નહીં થાય. અને આપણા ધર્મશાસ્ત્રમાં એમ પણ લખેલું છે, જેટલી ઘડી સ્ત્રીઓ પોતાના કપાળ પર સિંદૂર રાખે છે તેટલી ઘડી તેમની શક્તિઓ જાગૃત રહે છે. તેમના પતિ માટે પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, ઘણીવાર સ્ત્રીઓ ખોટી માંગ પણ ભરે છે, પરંતુ શાસ્ત્રોમાં આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આમ કરવું એ ઘોર અપરાધ પણ માનવામાં આવે છે. તે માટે કોઈ પણ સ્ત્રીઓએ ખોટી માંગ ન ભરવી જોઈએ. આનાથી માતા પાર્વતી પણ ખૂબ જ ગુસ્સે થાય છે અને તેમના આશીર્વાદ તમારા પર નથી વરસતા. આવું કરવાથી તમે તમારા પતિથી દૂર થઈ જશો મિત્રો, નવી પરિણીત છોકરીઓએ આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ અને આ નિયમોનું પાલન પણ કરવું જોઈએ, જેનાથી તેના વૈવાહિક જીવનમાં ખુશીઓનું વાતાવરણ બન્યું રહે અને ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ ન થાય. તેમના પરિવારમાં થતી તકરારો પણ ખૂબ જ ઓછી થઈ જાય. મિત્રો, જે સ્ત્રીઓ પોતાના સિંદૂરનો ઉપયોગ કરે છે તે સિંદૂરને ઘરમાં હંમેશા સુરક્ષિત જગ્યાએ રાખવું જોઈએ. તે સિંદૂરને ક્યારેય પણ નીચે પડવા દેવું ન જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં દરિદ્રતા પણ આવી શકે છે. મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં કોઈ વિશેષ કાર્ય હોય, કોઈ વિશેષ દિવસ હોય, ત્યારે તમારે જરૂરથી તમારા કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ, જેના કારણે તમને તે દિવસે વિશેષ આશીર્વાદ મળે છે અને દેવી દેવતાઓ તમારાથી પ્રસન્ન રહે છે. તમારા ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા અને તમારા પતિને તે કાર્યમાં અવશ્ય ને અવશ્ય સફળતા મળે છે અને લગ્ન જીવન હંમેશા તમારી સાથે રહે છે. જીવનમાં ક્યારેય પણ દુઃખ નથી આવતું અને તમારા પતિ માટે તે સફળતા પણ લાવે છે અને તેનાથી તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. મિત્રો, તમે જે સિંદૂરનો ઉપયોગ કરો છો તેમાં તમારે 1 રૂપિયાનો સિક્કો જરૂર રાખવો જોઈએ. આ એક શુભ પણ માનવામાં આવે છે. તેને કારણે માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમારા પર રોજે વરસાવે છે. જ્યારે પણ તમે સિંદૂર લગાવો છો ત્યારે માતા લક્ષ્મી તમારા પતિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને તમારા પતિના જીવનમાં પણ ક્યારેય આર્થિક રીતે પરેશાનીઓ નથી આવવા દેતા. તમારા ઘર પરિવારમાં પૈસા સંબંધિત સમસ્યા હોય તો તે પણ ઓછી થઈ જાય છે અને આ એક ખૂબ જ શુભ માનવામાં આવે છે. આની સાથે જ તમને દેવી પાર્વતીના આશીર્વાદ પણ મળે છે. તેથી તમારે સિંદૂરમાં 1 રૂપિયાનો સિક્કો અથવા તો કોઈ પણ એક સિક્કો જરૂરથી રાખવો જોઈએ. તમે આની જગ્યાએ ચાંદીનો સિક્કો પણ રાખી શકો છો, તો તે પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા પતિનું આયુષ્ય પણ વધે છે. આમ કરવાથી તમારા પતિ સાથે તમારા ઘરમાં ક્યારેય પણ કોઈ વિવાદ નથી થતો. મિત્રો, ઘણી સ્ત્રીઓ બ્યુટી પાર્લરમાં જતી હોય છે, ત્યાં જઈને ત્યાંથી સિંદૂર લગાવીને આવે છે, પણ આવું કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આનાથી તેમના પતિ માટે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તમે બ્યુટી પાર્લરમાં જઈને ત્યાંથી તમે સિંદૂર લગાવો છો તો આ એક ખૂબ જ અશુભ છે, કારણ કે તમે તેના પાસેથી સિંદૂર લગાવડાવો છો, તમે જાતે જ તે સિંદૂર નથી લગાવતા, તો આ કરવું યોગ્ય માનવામાં નથી આવતું.
આનાથી ઘરમાં તકરારો ઊભી થાય છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે. તે માટે તમારે હંમેશા જાતે જ તે સિંદૂર લગાવવું જોઈએ અથવા તો તમારા પતિ દ્વારા તમે લગાવડાવો તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ તમે કોઈ બીજાના હાથે તમારી માંગમાં સિંદૂર ક્યારેય પણ ન લગાવો. મિત્રો, તમારે આ નિયમોનું પાલન કરવું જોઈએ. અને આપણે આગળની વાત કરીએ તો જો તમે તમારા સપનામાં સિંદૂર જુઓ છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા સપનામાં સિંદૂર જોવાથી તે તમારા જીવનમાં સૌભાગ્યનું કારણ પણ બની શકે છે અને તમારા જીવનમાં પતિ પ્રત્યેથી ખૂબ જ પ્રેમ મળે છે અને તમારા જીવનમાં આવનારા સમયમાં તે ખૂબ જ સારો સમય સમાચાર પણ અપાવી શકે છે. અને તમારી સાથે આવનારા સમયમાં જો કોઈ પણ અશુભ કામ થવાનું હોય તો તે પણ ટળી જાય છે. જો મિત્રો, કોઈ પણ કુંવારી સ્ત્રી જે પોતાના સપનામાં જુએ છે તેના કપાળ ઉપર સિંદૂર લાગેલું છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમારા જીવનમાં ઝઘડાઓ થતા હોય, તમારા પતિ સાથે ઝઘડા થતા હોય અને જો તમારા ઘરમાં હંમેશા નકારાત્મક શક્તિઓ રહેતી હોય જેને કારણે સફળતાનો દ્વાર ન મળતો હોય તો તમારે તેના માટે એક ઉપાય કરવો જોઈએ. તમારે એક વાટકામાં થોડું સરસવનું તેલ રાખી દેવાનું છે. ત્યારબાદ તેમાં તમારે થોડો સિંદૂર નાખવાનો છે. ત્યારબાદ તેના વડે તમારે તમારા ઘરના મુખ્ય દ્વારની આગળ સ્વસ્તિકનું ચિહ્ન બનાવી દેવાનું છે. તેનાથી તમારા પતિનો તમારા પ્રત્યેનો પ્રેમ વધે છે અને નકારાત્મક શક્તિઓમાં ઘટાડો થાય છે અને તમારા ઘરમાં સકારાત્મક શક્તિઓ પ્રવેશતી રહે છે. માતા લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં તમામ દેવી દેવતાઓ નિવાસ કરવા લાગે છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા પતિના આયુષ્યમાં પણ વધારો થાય છે. તમારા ઘરમાં જે કંઈ પણ લડાઈ ઝઘડાઓ, તકરારો થતા હોય તેને કારણે નકારાત્મકતા ફેલાતી હોય તો તે પણ દૂર થઈ જશે. આનાથી તકલીફ વગેરે પણ દૂર થઈ જશે. જો મિત્રો, તમે ઓફિસમાં કામ કરતી મહિલા છો અથવા તો કોઈ કારણસર રોજ સિંદૂર નથી લગાવી શકતા તો પછી કોઈ પણ તહેવાર હોય, એકાદશી હોય કે પૂર્ણિમા હોય અથવા તો તમારી વર્ષગાંઠ હોય તો તમારે તેવા દિવસોમાં તો સિંદૂર જરૂર ને જરૂર લગાવવું જ જોઈએ અને તમારી માંગ ભરવી જોઈએ. ખાસ કરીને તમારે કરવા ચોથના દિવસે પણ જરૂરથી તમારી માંગમાં સિંદૂર ભરવું જોઈએ, કારણ કે સિંદૂર એ લગ્નની નિશાની માનવામાં આવે છે. જો તમે સાવ સિંદૂર નથી લગાવતા તો તે તમારા માટે દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. તમારા પતિના લાંબા આયુષ્ય માટે પણ તે સારું માનવામાં નથી આવતું.
તે માટે તમારે આ ભૂલને ક્યારેય પણ ન કરવી જોઈએ. માતાજીના આશીર્વાદ સિંદૂરમાં છુપાયેલા હોય છે. મિત્રો, જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય કરો છો અથવા તો કોઈ ખરીદી કરો છો ત્યારે તમારે જરૂરથી પોતાના કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ. જ્યારે તમે મંદિરે જાઓ છો ત્યારે પણ તમારે જરૂરથી સિંદૂર લગાવીને જ જવું જોઈએ. આનાથી દેવી દેવતાઓના આશીર્વાદ તમને જલ્દીથી પ્રાપ્ત થઈ શકે છે અને તમારી સમસ્યા દૂર થઈ જાય છે. આની સાથે સાથે તમને અનેક ગણું પરિણામ પણ મળે છે. તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તમે ભગવાનને કહેશો તે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, દરેક સ્ત્રીઓએ જરૂરથી મંદિરમાંથી સિંદૂર ખરીદવું જોઈએ, કારણ કે આમ કરવાથી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે સિંદૂરનો ઉપયોગ સ્ત્રીઓએ દરરોજ કરવો જોઈએ. આનાથી તેના પતિના આયુષ્યમાં પણ વધારો થાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુની પૂજા કોઈ પણ શુભ કાર્યમાં જરૂરથી કરવામાં આવે જ છે. આનાથી લગ્ન જેવા શુભ પ્રસંગમાં સ્ત્રીઓ પીળા સિંદૂરનો ઉપયોગ કરે છે. પીળો સિંદૂર લગાવવાથી કન્યા પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આનાથી તેમના પાસેથી નકારાત્મકતા દૂર થાય છે. લગ્ન જીવનમાં અને પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ જળવાયેલી રહે છે. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.